પોરબંદરના મેડીકલ કોલેજ ખાતે આજે વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન કેમ્પનું આયોજન થયું હતું, જેમાં મેડિકલ કોલેજના ડીન સહિતના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલની બ્લડ બેંક દ્વારા ડીન ડોક્ટર ગૌરવ ભંભાણીના માર્ગદર્શનમાં વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેડિકલ કોલેજના ડીન દ્વારા રક્તદાન સાથે રક્તદાન શિબિરની શરૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ રક્તદાન અંગે જાગૃતિ વ્યક્ત કરવામાં આવી હતી. આ કેમ્પમાં કુલ 51 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર ગૌરવ ભંભાણી, ડીન, જીએમઈઆરએસ મેડીકલ કોલેજ, porbandar. આજ 14 જૂન 2024ના રોજ આપણી મેડિકલ કોલેજની અંદર રક્તદાનનો એક મોટો કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને એ 20 વર્ષ પૂરા થયા રક્તદાનને, એને thanks giving માટેનો આ ખાસ કરીને પ્રોગ્રામ કરવામાં આવેલ છે, જેમાં પેથોલોજી ડિપાર્ટમેન્ટમાંથી સ્ટાફ તથા ફેકલ્ટીએ ખૂબ જહેમત ઉપાડી છે અને મોટાભાગની ફેકલ્ટી તથા સ્ટુડન્ટે બ્લડ ડોનેશન કરી અને આ કામમાં પોતાનો હાથ લંબાવ્યો છે. બ્લડ ડોનેશન કરવાથી ઘણા લોકોના જીવો બચી જાય છે, આપણે સૌ જાણીએ છીએ. હું પણ જાહેર જનતાને અપીલ કરીશ કે જેમ બને એમ બ્લડ ડોનેશન કરે અને લોકોના જીવ બચાવે. આભાર.
આ રક્તદાન શિબિરમાં મેડિકલ કોલેજના ડોક્ટરો અને વિદ્યાર્થીઓ તેમજ નર્સિંગ સ્કૂલના વિદ્યાર્થીઓએ ખાસ રક્તદાન કર્યું હતું. અશોક થાનકી, Gujarat News, porbandar.